કેવડા બાગ ખાતે આવેલા બેઠક મંદિરમાં કાંકરોલી યુવરાજનો જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. બેઠક મંદિર ખાતે અબોલ પશુ પ્રેમી કાંકરોલી યુવરાજ વેદાંત કુમાર મહોદયનો જન્મ ઉત્સવ ઉજવાયો. કેવડા બાગ બેઠક મંદિર ખાતે કાંકરોલી યુવરાજ વેદાંત કુમારજી મહોદયનો જન્મ ઉત્સવ નિમિત્તે વિવિધ મનોરથનું આયોજન કરાયું. સાથે જ અંતર્ગત સવારના સુવર્ણ પલ્લામાં શ્રીજીના અલૌકિક દર્શન, રાજભોગમાં હટડીનો મનોરથ દર્શન, બપોરના બાર કલાકે વેદાંત કુમારજી મહોદયનું માર્કંડેય પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ બપોરના કેસર સ્નાન, સાંજે છ કલાકે દીપદાન મનોરથ દર્શન કાર્યક્રમ યોજાશે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને મંદિરના પ્રાંગણ્યમાં જ ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
કૃષ્ણમ વંદે જગદગુરુમ. સનાતન સંસ્કૃતિની એક વિશિષ્ટ પરંપરા જે આજના જન્મદિવસના ઉપલક્ષ્યમાં અમારે ત્યાં ઉજવવામાં આવે છે. માર્કંડેય પૂજા, જે ચિરજીવ પરમાત્માના સ્વરૂપો અને અંશાવતાર છે, એમનું પૂજન અર્ચન કરીને આ માર્કંડેય પૂજાનો એક ભગીરથ કાર્ય જન્મદિવસના દિવસે પુષ્ટિ સંપ્રદાયની અંદર કરવામાં આવે છે. જ્યારે અન્ય સ્થાન ઉપર કેક ઉપર મીણબત્તી મૂકીને એને ફૂંકવાનો પ્રકાર છે, એ મને લાગે છે કે સનાતન ધર્મથી વિરુદ્ધ છે. એ પ્રકાર આપણે ત્યાં સ્વીકાર્ય નથી માન્યું, કારણ કે આપણે ત્યાં દીપ જલાવવામાં આવે છે, દીપને ઓલવવામાં નથી આવતું. એ સનાતન ધર્મની એક વિશેષતા છે. તો માર્કંડેય મુનિનું પૂજન કરીને અને આ જન્મદિવસની ઉજવણી ચિરંજીવ વેદાંત બાબા, જે તૃતીય પીઠની અંતર્ગત આવેલા છે, અને એમનો જન્મદિવસ આજે ખૂબ ધામધૂમથી બેઠક મંદિરના આંગણે ઉજવવાનો નિર્ધાર થયો છે.